હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 પ્રકરણ નંબર પાંચ સમાંતર શ્રેણી, જેમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો દાખલા નંબર સોળ વિશે વાત કરીશું. ઓકે, ચલો આપણે શરૂઆત કરી દાખલા નંબર સોળ. ચલો સૌથી પહેલા દાખલા નંબર સોળ માં કરવાનું શું એની વાત કરી લઈએ આપણે. તો તમને આપ્યું છે કે એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ અને સાતમું પદ પાંચમા પદથી બાર વધુ છે. જો આમ અંદર કીધું છે કે આપણે સમાંતર શ્રેણી શોધવાની છે, તો માની લ્યો જેનું ત્રીજું પદ, ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર સોળ છે, સાંભળ. અને સાતમું પદ રહ્યું ને કેવું છે, તો સાતમું પદ પાંચમા પદથી બાર વધારે છે, એટલે પાંચમું પદ રહ્યું ને એના કરતા બાર વધારે છે. હું અહીંયા બાર પ્લસ કરી નાખું એટલે બે કોર હરખા થઈ જાય. સમજજો, સાતમું પદ રહ્યું ને પાંચમા પદથી બાર વધારે છે, તો આમાં નહીં આમાં ઉમેરવા, એટલે બે કોર હરખું થઈ જાય. ચલો હવે કરવાનું, તો સૌથી પહેલા આ જે સૂત્ર આપ્યું છે અહીંયા તમે એ નું સૂત્ર મૂકો, a plus n minus one ગુણ્યા ડી. હવે અહીંયા તમને ત્રીજું પદ આપ્યું એટલે ત્રણ મૂકવાના, એ એમના ત્રણ ઓછા એક એમની જગ્યાએ ડી તમને નથી, આખા દાખલામાં ક્યાંય એ અને ડી નથી આપ્યા, ખાલી એન જ આપ્યા છે. હવે સોળમું ત્રીજું પદ સોળ છે, અહીંયા શું આવશે ટુ ડી, સમીકરણ નંબર એક. આ ખબર પડી બધાને? હવે આ જ પોઝિશન આ બાજુમાં કરવાની. જો હું આમાં ડાયરેક્ટ જ મૂકું છું, સાતમું પદ કીધું ને એટલે શું થાય, એ વત્તા સિક્સ ડી થાય. આ બધાને ખબર પડે? એ ઘટાડજો. પાંચમું પદ એટલે એ વત્તા ફોર ડી થાય, આ મૂકી દો. એ પ્લસ ફોર ડી બરાબર વત્તા શું હતા બાર. હવે જો આના ઉપરથી એક જવાબ મળી જશે, બે કોરથી એ ગયા, ચાર ને આ બાજુ લઈ લો તો છ ઓછા ચાર ડી બરાબર બાર આવી ગયા. હવે માની લ્યો કે અહીંયા શું આવશે ટુ ડી બરાબર બાર, તો ડી બરાબર શું આયા બાર ભાગ્યા બે, મળી ગયો જવાબ છ. ક્લિયર? હવે આની કિંમત સમીકરણ એક માં મૂકી દો. આ લખવાનું કે ભાઈ સમીકરણ એક માં ડી બરાબર કેટલા મૂકતા, છ મૂકતા. તો ચલો સમીકરણ હતું એ પ્લસ ટુ ડી બરાબર સોળ, તો એ પ્લસ બે ડી ની જગ્યાએ કેટલા મૂકી દેવાના છ, અહીંયા આવ્યા સોળ, તો એ પ્લસ છ દુ શું આવ્યા બાર બરાબર સોળ. હવે બાર ને સામે લઈ લ્યો તો સોળ ઓછા બાર કરી નાખો એટલે એ બરાબર કેટલા મળી ગયા તમને ચાર. ચલો આમાં કઈ વાંધો, અહીંયા મને ડી મળી ગયા, અહીંયા મને એ મળી. હવે સમાંતર શ્રેણી ગોતવાનું કીધું તો અહીં લખીએ. શ્રેણીનું મેં તમને સમજાવ્યું હતું A plus D A plus two D આવી રીતે પદ આવતા.
એ એટલે કેટલા હતા જો તો ચાર. પેલું પદ ચાર મળ્યું. બીજું પદ એ પ્લસ ડી એટલે ચાર વત્તા છ, તો કેટલા આવે? દસ આવે. આ બધાને ખબર પડી ગઈ છે કેટલાનો ગેપ છે. ગેપ જ ઉમેરવાનો, ગણવા જરૂર નથી. દસ માં કેટલા નાખ્યા તો ચાર માં કેટલા નાખ્યા? છ. તો અહીંયા કેટલા આવે? સોળ. અહીંયા કેટલા આવે? બાવીસ. ડોટ ડોટ કરી નાખો શ્રેણીમાં. ક્લિયર? ખબર પડી બધાને? દાખલો અઘરો નથી, હાવ નાનો એવો દાખલો છે. આમાં કોઈ ડાઉટ છે? દાખલામાં ડાઉટ છે? કોઈ વાંધો નથી? Okay, very good. ચલો હવે આગળ એના પછીનો દાખલો, દાખલા નંબર સત્તર. જો અંદર હવે એમાં તમને આપ્યું છે ત્રણ, આઠ અને તેર નું બસો ત્રેપન છેલ્લે આપ્યા, સમાંતર શ્રેણી હોય તો એનું છેલ્લેથી વીસમું પદ શોધો. જો આ દાખલો બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો છે, દાખલા નંબર સત્તર. ચલો શું કે છે એની વાત કરીએ તો દાખલા નંબર સત્તર માં તમને શ્રેણી આપેલી છે. તો શ્રેણી છે ત્રણ, આઠ, તેર ડોટ ડોટ કરીને આપેલી છે. લાસ્ટમાં બસો ત્રેપન આપ્યા. સમજ, તમારે આનું છેલ્લેથી વીસમું પદ શોધવાનું, છેલ્લેથી વીસમું પદ. તો કરવાનું શું આ ધ્યાન રાખો. સૌથી પહેલા ઈ ગોતવાના કે બસો ત્રેપન ઈ કેટલામું પદ છે, તો આપણને ખબર પડે છેલ્લેથી વીસમું પદ કયું છે. તો કરવાનું શું? જો પેલા વિચાર્યા વગર એન નું સૂત્ર મૂકી દો, બીજું કઈ a plus n minus one ગુણ્યા ડી મૂકી દીધું. એ એટલે પ્રથમ પદ શું આવે? ત્રણ. ડી એટલે આ બે ની બાદબાકી, તો આઠ ઓછા કેટલા આવ્યા? ત્રણ. કેટલા આવ્યા? પાંચ. એન એટલે છેલ્લું પદ કેટલા આવ્યા? બસો ને ત્રેપન. ઓકે, હવે આ જે ત્રણ પદ આવ્યા ને એ ત્રણે ત્રણ પદ ને ક્યાં મૂકી દેવાના? સૂત્રમાં. તો મૂકી દે એન એટલે બસો ત્રેપન, એ એટલે ત્રણ, એન તમને નથી આપ્યા અને ડી એટલે પાંચ. પેલા ત્રણ ને આ બાજુ લેજો તો બસો ત્રેપન ઓછા ત્રણ, અહીંયા એન ઓછા એક ગુણ્યા પાંચ. હવે આ બે ની બાદબાકી બસો પચાસ આવ્યા, એન ઓછા એક ગુણ્યા પાંચ, પાંચ ને નીચે લઈ લ્યો, બસો પચાસ ભાગ્યા પાંચ, એન ઓછા એક આવ્યા. હવે તમને ખબર પચો પચો પચી કેટલા આવ્યા? પચાસ આવ્યા. પચાસ માં એક ઉમેરી દો તો પચાસ વત્તા એક બરાબર એન, એન બરાબર કેટલા આવ્યા? એકાવન. કેટલામું પદ આવ્યું? એકાવન. બસો ને ત્રેપન એકાવનમું પદ છે. હવે છેલ્લેથી વીસમું પદ કે ને એટલે એક વસ્તુ યાદ રાખો, શું ખબર છે? જો અહીંયા તમારે પેલા એન ગોતવા, કેટલા મળ્યા? એકાવન મળ્યા. હવે છેલ્લેથી વીસમું પદ કે તો પેલું કામ એ કરવાનું કે આમાં એક ઉમેરી દેવાના અને વીસ શું કરવાના? બાદ કરવા.
આ યાદ રાખો. ગમે તેટલામું પદ, છેલ્લેથી દસમું પદ કે ને તો એક ઉમેરવાના, દસ બાદ કરવાના. છેલ્લેથી પચાસમું પદ ગોતવાનું કે તો પચાસ બાદ કરવાના, એક ઉમેરવાના. આવજો, એકાવન ને એક બાવન થયા, બાવન માંથી વીસ જાય એટલે બત્રીસ વધે. છેલ્લેથી વીસમું પદ ઈ બત્રીસ આવે. અને ન ખબર પડે તો ગણવાની છૂટ. છેલ્લેથી તમે જો ને એકાવન થી ગણતા જાવ ને એટલે વીસ પદ પાછા જાવ ને એટલે બત્રીસમું પદ આવે. એટલે તમારે કેટલામું પદ ગોતવાનું? બત્રીસ. સમજાણું? છેલ્લેથી વીસમું પદ એટલે આપણે કયું પદ ગોતવાનું? એ બરાબર કેટલા આપ્યા હતા? ત્રણ. ડી બરાબર કેટલા આપ્યા હતા? પાંચ. એ બધું એક જ લેવાનું, સૂત્ર મૂકી દેવાનું અહીંયા. એન બરાબર A plus N minus one ગુણ્યા ડી. એન તમને નથી આપ્યા, ઓકે. એ એટલે કેટલા હતા? ત્રણ. એન એટલે કેટલા આવશે? બત્રીસ ઓછા એક. અને ડી એટલે કેટલા આવશે? પાંચ. ત્રણ એમનામ, બત્રીસ માંથી એક જાય એટલે એકત્રીસ ગુણ્યા પાંચ થયા. પાંચ એકા, પેલાનો ગુણાકાર પાંચ એકા પાંચ ને પાંચ તેરી પંદર. એકસો પંચાવન માં ત્રણ ઉમેરી દો એટલે એકસો અઠ્ઠાવન આવે. છેલ્લેથી બત્રીસ વીસમું પદ બત્રીસ છે જે એકસો અઠ્ઠાવન આવે. ક્લિયર? ચલો, આમાં કઈ વાંધો જોઈ લો. પેલા શું ગોતવાનું? પદ ગોતી લેવાના, પછી એમાંથી એક ઉમેરવાનો અને વીસ બાદ કરવાનો, એટલે છેલ્લેથી વીસમું પદ મળશે. ઓકે, ચલો આ દાખલો તમારો. હવે એના પછીનો દાખલો જોઈએ, દાખલા નંબર અઢાર. ચલો, અઢારમા દાખલામાં કઈ રીતે ગણવાનું આપણે જોઈએ. ચલો, અઢારમા દાખલામાં શું કે છે? તો એમાં કીધું છે એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો. જો આ ચોથું પદ અને આઠમું પદ, એનો સરવાળો કેટલો આપ્યો છે? જો તો ચોવીસ આપ્યો છે. આગળ જુઓ, છઠ્ઠા અને દસમા પદનો સરવાળો, એટલે આ છઠ્ઠું પદ અને આ દસમું પદ, એનો સરવાળો કેટલો આપ્યો છે? ચુમ્માલીસ. તો તમારે શું ગોતવાનું છે? પ્રથમ ત્રણ પદ, એટલે A, A plus D, A plus two D. સમજાણું? હા, ઈઝી છે. જો દાખલાની રકમ મોટી હોય એટલે અઘરો ન હોય. મેં તમને શીખવાડ્યું. એ ચોથું પદ એટલે એ પ્લસ કેટલા આવે? થ્રી ડી આવે. બધાને ખબર પડી ગઈ ને કેમ આવે? ઈ આગળ મેં શીખવાડ્યું. એક પદ ઘટાડ્યો, એ પ્લસ થ્રી ડી. આઠમું પદ એટલે શું થાય? એ પ્લસ સેવન ડી. ખબર પડી ગઈ બધાને? હવે ચોવીસ ના ચોવીસ. હવે આનું સાદું એ ને એ કેટલા થાય? ટુ એ. ત્રણ ને સાત કેટલા થાય? દસ ડી. બરાબર કેટલા આવ્યા? ચોવીસ. હજી બે વડે સામાન્ય કાઢી નાખો તો એ વત્તા પાંચ ડી બરાબર ચોવીસ. બે ને નીચે લઈ લ્યો, એ વત્તા પાંચ ડી બરાબર ચોવીસ ભાગ્યા બે, કેટલા આવ્યા? બાર. સમીકરણ શું મળ્યું? એ વત્તા પાંચ ડી બરાબર બાર, સમીકરણ નંબર એક.
સમજાણું? હવે આ જ પોઝિશન એ બાજુમાં કરવાની. છઠ્ઠું પદ આપ્યું એટલે એ વત્તા કેટલા થાય? પાંચ ડી. દસમું પદ આપ્યું એટલે એ વત્તા શું થાય? નવ ડી બરાબર કેટલા આવ્યા? ચુમ્માલીસ. હવે એ ને એ કેટલા થાય? ટુ એ. હવે પંદર પાંચ ને દસ કેટલા થાય? ચૌદ ડી બરાબર ચુમ્માલીસ આવ્યા. બે સામાન્ય કાઢી નાખો તો એ વત્તા સાત ડી બરાબર ચુમ્માલીસ. એ વત્તા સાત ડી બરાબર ચુમ્માલીસ ભાગ્યા બે કરો એટલે કેટલા આવે? બાવીસ આવે. એટલે એ વત્તા સાત ડી બરાબર કેટલા મળ્યા? બાવીસ. સમીકરણ નંબર બે. હવે અહીંયા પાછી લોપની રીત કરવી પડે, નકર તો સાદુરૂપ ન મળે. તો ચલો અહીંયા લખીએ એ પ્લસ ફાઈવ ડી બરાબર બાર, એ પ્લસ સેવન ડી બરાબર બાવીસ. હવે નિશાની ફેરવી નાખવાની, આ પદ નીકળી ગયું. સાત માંથી પાંચ જાય એટલે માઇનસ ટુ ડી, બાવીસ માંથી બાર જાય એટલે માઇનસ દસ. હવે બે કોરથી માઇનસ માઇનસ નીકળી જાય, બે છેદમાં આવી જાય, બે પંચાન દસ. સમજાણું? એટલે ડી બરાબર કેટલા મળી ગયા? પાંચ. હવે આની કિંમત સમીકરણમાં મૂકી દેવાના, લખવાનું કે સમીકરણ એક માં ડી બરાબર પાંચ મૂક. તો ચલો સમીકરણ એક શું હતું આપણું? તો એ પ્લસ ફાઈવ ડી બરાબર હતા બાર. એ પ્લસ પાંચ કૌંસમાં પાંચ મૂકી દો બરાબર બાર. એ પ્લસ પચીસ બરાબર બાર અને સામે લઈ જાઓ એટલે એ બરાબર શું આવે? બાર ઓછા પચીસ. ઓકે, એટલે એ બરાબર શું આવે? માઇનસ તેર. ચલો આ ખબર પડી. હવે આપણે ત્રણ પદ જોઈ લઈએ. ઓકે, જોઈ લેજો, ત્રણ પદ આવે છે ને, કઈ મિસ્ટેક નથી થતી, ચેક કરી લેજો. એ એટલે કેટલા આવ્યા? માઇનસ તેર. હવે બીજું પદ માઇનસ તેર વત્તા ડી એટલે કેટલા હતા? પાંચ હતા. માઇનસ તેર વત્તા બે કૌંસમાં પાંચ. હવે આનું સાદુરૂપ માઇનસ તેર એમને તેર માંથી પાંચ જાય એટલે કેટલા વધે? ત્રણ, એટલે આઠ વધે. કેવા? માઇનસ. પછી માની લો બે પંચાન દસ, તેર માંથી દસ જાય એટલે કેટલા વધે? માઇનસ ત્રણ. આવે છે શ્રેણી? કઈ વાંધો છે આમાં? ચલો આમાં કઈ તકલીફ હોય તો બોલ. આ યાદ રાખવાનું, આ પદ કઈ રીતે આવે એ જોઈ લેવાનું, બાકી કઈ કરવાનું નથી. ઓકે, ચલો હવે આ દાખલો જોઈ લો, કોઈ વાંધો નથી ને તો હું આગળ દાખલો ગણાવું. દાખલા નંબર ઓગણીસ છે, કોઈ તકલીફ? ઓકે, એકવાર રિપીટ કરાવી દો, જોઈ લ્યો. હાલો, જો સૌથી પહેલા શું આપ્યું હતું કે ચોથા પદ અને આઠમા પદનો સરવાળો આપ્યો. કેટલો આપ્યો? તો ચોવીસ. છઠ્ઠા પદ અને દસમા પદનો સરવાળો ચુમ્માલીસ. હવે અહીંયા ડાયરેક્ટ તમે પદ મૂકી શકો, કઈ નહીં કરો. ચોથું પદ આપ્યું હોય ને એટલે એક પદ ઘટાડી દેવાનું, એટલે ત્રણ ડી મૂકવાનું, બાકી એ એમને રાખવાનું. અહીંયા આઠ આપ્યા હોય ને સેવન ડી કરવાનું, એ એમને રાખવાનું. હવે એ ને એ કેટલા થયા? ટુ. ત્રણ ને સાત કેટલા થયા? દસ. આ બધામાંથી બે સામાન્ય કાઢ્યા એટલે અહીંયા એ વધ્યા, અહીંયા બે પંચા દસ, અહીંયા ચોવીસ. બે ને નીચે લઈ ગયો એટલે ચોવીસ ભાગ્યા બે એટલે બાર આવ્યા. એ વત્તા પાંચ ડી બરાબર બાર.
ઈ જ પોઝિશન આયા કરવાની, એ વત્તા ફાઈવ ડી, એ વત્તા નાઇન ડી બરાબર ચુમ્માલીસ. અહીંયા આવશે ટુ એ, એ ને ટુ એ થશે. અહીંયા પાંચ ને નવ કેટલા થશે? ચૌદ ડી બરાબર ચુમ્માલીસ. બે સામાન્ય કાઢ નાખો એટલે અહીંયા વધ્યા એ, સાત દુ ચૌદ અને ચુમ્માલીસ એમ. બે ને નીચે લઈ જાઓ એટલે ચુમ્માલીસ ભાગ્યા બે કરો એટલે બાવીસ આવશે. હવે માની લ્યો અહીંયા શું આવ્યું? એ વત્તા સાત ડી બરાબર બાવીસ. હવે આપણે લોપની રીત કરી બે સમીકરણની. એ એ બે માંથી નીકળી ગયા, પાંચ માંથી સાત જાય એટલે કે સાત માંથી પાંચ કાઢો એટલે માઇનસ બે, બાર માંથી બાવીસ કાઢો એટલે માઇનસ દસ, બે કોરથી માઇનસ માઇનસ નિશાની નીકળી ગઈ એટલે ડી બરાબર પાંચ આવ્યા. હવે આ પાંચ ની કિંમત સમીકરણ એક માં મેં અહીંયા મૂકી દીધી. પચો પચો પચીસ એટલે પચીસ આવ્યા, પચીસ ને સામે લઈ ગયા એટલે બાર ઓછા પચીસ એટલે માઇનસ તેર આવ્યો. હવે આની કિંમત તમે અહીંયા એ, એ પ્લસ ડી ને એ પ્લસ ટુ ડી ની જગ્યાએ મૂકી દો. એ એટલે માઇનસ તેર, એ એટલે માઇનસ તેર, ડી એટલે પાંચ, એ એટલે માઇનસ તેર, ડી એટલે બે ગુણ્યા પાંચ. અહીંયા તેર આવ્યા, અહીંયા તેર માંથી પાંચ જાય એટલે માઇનસ આઠ અને બે પંચા દસ, તેર માંથી દસ જાય એટલે માઇનસ. સમજાણું? આ તમારી શ્રેણી. હવે દાખલા નંબર આપણે ઓગણીસમો જોઈએ. ચલો, હા, ઈઝી દાખલો છે, બધાને આવડે. ઓકે, ચલો જોઈએ. ચલો ઓગણીસમા દાખલામાં શું કે છે એની વાત કરીએ તો તમને કીધું છે સુભારાવે ઓગણીસો ને પંચાણું, હા ભાઈ ઓગણીસો ને પંચાણું વર્ષ હતું ને એમાં એને પાંચ હજાર ના વેતનથી કામ શરૂ કર્યું. મતલબ માસિક પગાર રહ્યો ને પાંચ હજાર હતો, વાર્ષિક સોરી વાર્ષિક પગાર પાંચ હજાર હતો અને દર વર્ષે તેના પગારમાં બસો રૂપિયા વધે. સમજ, પેલા વર્ષે પાંચ હજાર, બસો વધ્યા ને બીજા વર્ષે કેટલો થયો? પાંચ હજાર બસો. ત્રીજા વર્ષે કેટલો થાય? પાંચ હજાર ચારસો. દર વર્ષે બસો બસો વધે. હવે એને શું કર્યું? જો અ કયા વર્ષે તેનું વેતન સાત હજાર થાય, એટલે એને એમ કીધું છે કે આ વધતા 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 સાત હજાર ક્યારે થયું ને ગોતવા. એટલે શું ગોતવાના? એન ગોતવા. સમજાયું? કેટલા વર્ષે સાત હજાર એનો પગાર થયો ને ગોતવા. તો ચલો એ બરાબર પાંચ હજાર, ડી બરાબર બધાને આવડે દર વર્ષે કેટલા વધતા હતા? બસો રૂપિયા. એટલે ડી ડિફરન્સ કેટલો આવ્યો? બસો આવ્યો. એન બરાબર તમને કેટલા આપ્યા હતા? સાત હજાર. એન બરાબર તમારે શોધવાના, સૂત્ર મૂકી દેવાનું. એન બરાબર A plus N minus one ગુણ્યા ડી. ચલો એન એટલે તમને મળી ગયા હતા સાત હજાર આપ્યા હતા, એ એટલે પાંચ હજાર આપ્યા હતા, એન તમને નથી આપ્યા અને ડી તમને બસો આપ્યા હતા. પેલા પાંચ હજાર ને આ બાજુ લઈ લો તો સાત હજાર ઓછા પાંચ હજાર બરાબર એન ઓછા એક ગુણ્યા બસો. આ બે ની બાદ બાકી એટલે બે હજાર આવે. બસો ને છેદમાં લઈ લ્યો, અહીંયા એન ઓછા એક, બે મીંડા ગયા, બે દાણ વીસ, દસ બરાબર એન ઓછા એક આવ્યો, ઓછા એક ને આ બાજુ લઈ લો, દસ વત્તા એક બરાબર એન, એન બરાબર અગિયાર. અગિયારમાં વર્ષે એનો પગાર સાત હજાર થયો. ખબર પડી? ચલો આમાં કઈ ડાઉટ છે? ચલો આઈને જોઈ લ્યો દાખલા નંબર વીસ.
જો એ ઈઝી છે, આના જેવો જ છે. જો રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે, સાંભળો, પાંચ રૂપિયાની બચત કરી. પેલા અઠવાડિયે પાંચ રૂપિયા બચાય. આગળ જુઓ, રકમમાં ધ્યાન રાખો, દાખલામાં ધ્યાન રાખો, લખજો પછી. પછી તેની અઠવાડિયક બચતમાં એક પોઈન્ટ પંચોતેર નો વધારો થાય. સાંભળજો, પેલા વર્ષ પેલા અઠવાડિયે પાંચ રૂપિયા ભેગા થયા, પછી એક પોઈન્ટ પંચોતેર વધ્યા એટલે પાંચમાં તમે એક પોઈન્ટ પંચોતેર નાખો એટલે છ પોઈન્ટ પંચોતેર વધે. પછી શું કીધું? જો આવી રીતે દર વર્ષે વધતા ગયા વધતા ગયા તો એનમાં અઠવાડિયે, આના જેવો જ દાખલો છે, તો ક્યારે વીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા થયા. સમજાણું? બીજું કઈ ન કરવાનું, આમાં એન જ ગોતવાનું. ચલો, એ એટલે કેટલા આવશે? તો એ બરાબર પાંચ, ડી બરાબર છ પોઈન્ટ પંચોતેર ઓછા પાંચ કરો એટલે એક પોઈન્ટ પંચોતેર નો વધારો થયો. અને એન બરાબર કેટલા આવશે? વીસ પોઈન્ટ પંચોતેર અને એન તમારે શોધવા. રેડી? સૂત્ર મૂકી દો. એન બરાબર A plus N minus one ગુણ્યા ડી. ચલો, એન એટલે વીસ પોઈન્ટ પંચોતેર આવ્યા, એ એટલે કેટલા હતા? પાંચ હતા. એન તમને નથી આપ્યા અને ડી એટલે એક પોઈન્ટ પંચોતેર. હવે પેલા પાંચ ને આ બાજુ લઈ લો તો વીસ પોઈન્ટ પંચોતેર માઇનસ પાંચ, અહીંયા એન ઓછા એક, અહીંયા એક પોઈન્ટ પંચોતેર. હવે આ બેની બાદબાકી કરો એટલે પંદર પોઈન્ટ પંચોતેર આવે. ઓકે, અને અહીંયા જુઓ એન ઓછા એક, હવે આના પોઈન્ટ કાઢો એટલે એકસો પંચોતેર ના છેદમાં સો આવે. હવે અને આના પોઈન્ટ કાઢીએ આપણે અહીંયા તો પંદરસો પંચોતેર ભાગ્યા કેટલા આવે? સો આવે. હવે આ પદને સામે લઈ જાઓ એટલે સો ઉપર જાય ને એકસો પંચોતેર નીચે આવે, સો ઉપર જાય અને એકસો પંચોતેર નીચે આવે, એન ઓછા એક. રેડી? હવે તમને ખબર છે સો તો આમ થાય નીકળી જ જવાના. હવે એકસો પંચોતેર વડે ભાગ હલાવવાના, એકસો પંચોતેર ના ઘડિયામાં આવે અને એવું ન આવડે તો પચીસ ના ઘડિયામાં, તો પચીસ ના ઘડિયામાં આપણે આ ઉડાડીએ તો પચીસ ના ઘડિયામાં પચીસ અઠું, ઓકે, પચીસ ચોકું સો, પચીસ છ એકસો પચાસ, પચીસ સત્તુ આવે એકસો પંચોતેર. હવે પચીસ વડે ભાગ હલાવો તો પચીસ છ એકસો પચાસ, સાત વૈધા પચીસ તેરી પંચોતેર. હવે સાત ના ઘડિયામાં સાત નવ ત્રેસઠ, નવ વૈધા ખાલી, એનો મતલબ નવ બરાબર એન ઓછા એક, અને આ બાજુ લઈ લો તો નવ વત્તા એક બરાબર એન, એન બરાબર દસ. દસમા વર્ષે મતલબ દસમા અઠવાડિયે સોરી એની બચત વીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા થાય. સમજાયું? ચલો આ રીતે બે દાખલા ગણવાના. અહીંયા તમારું પાંચ પોઈન્ટ બે સ્વાધ્યાય આખું પૂર્ણ થાય છે. હવે આપણે પાંચ પોઈન્ટ ત્રણ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.